બલરામપુરમાં જામાલુદ્દીન ઉર્ફે છાંગરની આવેધ ધર્માંતરણ અને મની લોન્ડરિંગ આરોપમાં ઈડીની ધરપકડ. ઉત્તર પ્રદેશના બલરામપુરમાં છેલ્લા સમયમાં નોંધાયેલ ગંભીર કેસમાં, જ્યાં અવૈધ ધર્માંતરણ અને મની લોન્ડરિંગથી સંબંધિત આરોપીઓ સામે કાર્યવાહી ચાલી રહી છે, ત્યાં હવે પ્રોસિડિંગ્સની નવી પ્રગતિ થઈ છે. એન્ટી મની લોન્ડરિંગ એજન્સી પ્રવર્તન નિદેશાલયે જામાલુદ્દીન ઉર્ફે છાંગરને ઝડપીને ધરપકડ કરી છે. તેની સામે રમી રહેલી તપાસ ગંભીર છે અને આ રીતે નાના મોટા મની લોન્ડરિંગના નેટવર્ક્સને ગેરકાયદેસર રીતે અટકાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ ખુલી ગયેલા મામલામાં હાલ જામાલુદ્દીન ઉર્ફે છાંગરને પાંચ દિવસ માટે ઈડીની રિમાન્ડ પર મોકલવામાં આવ્યો છે, જ્યારે ઈડીએ આ રિમાન્ડની મુદત વધારીને સાત દિવસ માંગ કરી હતી. રિમાન્ડ એ હથકંડો છે, જેમાં આરોપીની ધરપકડ બાદ વધુ તપાસ કરવા અને વધુ આક્ષેપો સામે લાવવામાં સક્ષમ બન્યા માટે આપવામાં આવે છે. આ કાર્યવાહી દ્વારા ઈડી આ મામલાની તસ્કરી અને નકલી ધંધા સાથે સંકળાયેલ અન્ય સમૂહોના ખુલાસા કરવાની કોશિશ કરશે. આ કેસમાં ચૂંટણી પછી વધુ તીવ્રતા આવી છે, કારણ કે ધર્માંતરણ અને મની લોન્ડરિંગ જેવા ગુનાઓનો સામનો કરવો રાજ્યો અને દેશ માટે અનેક પ્રસંગે મોટો પડકાર છે. સ્થાનિક તેમજ કેન્દ્રીય એજન્સીઓ આ પ્રકારના ગુનામાં તાત્વિક તપાસ દ્વારા કાયદાની મર્યાદા બાદ પહોંચવાની કામગીરીમાં વ્યસ્ત છે. આવી કાર્યવાહી દ્વારા દેશભરના ન્યાયથી દૂર ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવાનું લક્ષ્ય છે.
इन्वेस्टिगेशन उसमें ए टी एस द्वारा सभी पहलुओं पर की जा रही है, बहुत गहराई से की जा रही है, फाइनेंशियल इन्वेस्टिगेशन की जा रही है और जो भी लोग इन्वॉल्व होंगे उनके खिलाफ सख्त कार्रवाई की जाएगी।